મિત્રો આલો એ સ્વાગત છે આજના જે તાજેતરમાં જે દસ વર્ષીય જે ભરતી કેલેન્ડર જાહેર થયું છે તેની અંદર એ ટોટલ મળીને એ કેટલી જગ્યાઓની ભરતી થશે તેની એ માહિતી જોઈશું જેની અંદર એ દીપક રાજાણીની પોસ્ટ જોઈ જેની અંદર એ સરકારી વિભાગોનું એ ભરતી કેલેન્ડર એ ફાઇનલ થઈ ગયું છે અને સચિવાલયના વિભાગો અને તાબાની કચેરીઓની એ પંચાવન કેડરને એ ત્રેવીસ કેડરમાં એ ભેળવી દેવાઈ અને દસ વર્ષમાં એ તૈયાર થયેલા કેલેન્ડરમાં એ ગૃહ વિભાગ આરોગ્ય આરોગ્ય વિભાગ શિક્ષણ વિભાગમાં એ મોટા પાયે થશે એ ભરતી અને બીજા તેત્રીસ સુધીમાં એ બે છ લાખ ભરતી રહી એ કરવામાં આવશે જેની અંદર એ પ્રાથમિક શિક્ષણ હતું તેની અંદર એ ચોરાણું હજાર ત્રણસો ને પાંત્રીસ ગૃહ વિભાગમાં એ તેતાલીસ હજાર ત્રણસો ને નેવ્યાશી

બે હાજર બસો ચુમ્માલીસ પ્રાથમિક શિક્ષણમાં એ ચોરાન હજાર ત્રણસો ત્રેપન હાયર ટેકનિકલ એજ્યુકેશન તેની અંદર આઠસો ને ચુમોતેર ઉર્જા પેટ્રોલ મોપન નાણા અંદર ત્રણ ચારસો ને સાત નાગરિક પુરવઠોમાં એ વન વિભાગમાં બે હાજર બસો જેની અંદર ત્રણસો ને ઉદ્યોગ અને ખાંડ ની અંદર એ છસો ને ચોર્યાસી કોર્ટેજ ગ્રામ ઉદ્યોગ પ્રિન્ટિંગ સ્ટેશનરી તેની અંદર એ પાંચસો ને અઠાવન માહિતી પ્રસારની અંદર એ એકોતેર ઉમેદવારો પાંચસો તેર બંદર અને વાહન વિભાગ વહીવટી તેની અંદર એક હજાર અને ચુમોતેર મહેસૂલ ની અંદર ચાર હજાર નવસો નવ માર્ગ અને મકાનમાં બે હજાર ત્રણસો છાસઠ સાયન્સ અને ટેકનોલોજીમાં એકસો ને એક્યાસી અને સામાન્ય ન્યાય અને અધિકારી હતા તેની અંદર એક હજાર બસોને ઓગણત્રીસ રમતગમત અને યુવા સાંસ્કૃતિક મંત્રાલયલું તેની અંદર વિભાગ તેની અંદર એ નવસો ને છપ્પન આદિજાતિ વિકાસમાં જે વિભાગ રહ્યું તેની અંદર સાતસો ને તેંતાલીસ શહેરી વિકાસ અને હાઉસિંગ રૂ તેની અંદર એક હજાર અને છ અને મહિલા અને બાળ વિકાસ રૂ તેની અંદર એકસો ને બેતાલીસ આ રે ઈ દસ વર્ષીય એ ભરતી કેલેન્ડર છે અને જે આ ભરતી કેલેન્ડર ઈ બે હજાર ચો બે હજાર ત્રેવીસથી લઈને એ બે હજાર સુધીનો એટલે કે જે આ દસ વર્ષ છે તેની અંદર એ કુલ મળીને એ બે પોઈન્ટ છ લાખની રહે એ ભરતી કરવામાં આવશે અને તેનું એ વિગતવાર પીડીએફ રહે એ આપણે જે ટેલિગ્રામ ચેનલ હોય તેની અંદર એ મૂકી દેવામાં આવી છે તો ત્યાં જઈને એ તેને ડાઉનલોડ કરી શકો છો અને આજના વિડીયો અંદર આવનારી જે દસ વર્ષની જે ભરતી હતી તેની એ તમામ માહિતી રહે તેને એ જોવાનો પ્રયત્ન કર્યો અને થેન્ક યુ ફોર વોચિંગ ધ સ્ટુડિયો જય હિન્દ જય ભારત